મમ્મી.
બોલો.
હું બનાવું ખાવા?
જો, ચણાનું શાક બનાવું, ગ્રેવી તૈયાર જ રાખી હે. ડુંગળી સમાર દેવી, આદુ લસણ મરચા, ધોણા સમાર દીધા. હાલા વઘારું એટલી વાર.
મોમો વઘારે હતી?
ના ના, એ તો રોટલી કરવાની, ભાખરી કરવાની.
પણ ચણાનું શાક નહીં ભાવતું તને ખબર તો.
તો તને હું ખાવું બેટા?
પાણીપુરી.
પાણીપુરી ન ખવાય.
ચણા બાફે આવું, ડુંગળી તૈયાર હ, આટલા ધોણા હો ને થોડું પાણી મરચું નાખીને થોડું એક વાટકી મારા માટે પાણી બનાવી દે. હું નેચે પૂરી લેતી આવું ને ખાઈ લઉં.
પણ હું તને સરપ્રાઈઝ આપવાની છું.
બસ ખાલી પૂરી જ લાવી?
હા.
હે, કોક તો બનાવી હશે હે ને. આ બધું તૈયાર જ છે, ખાલી આ આમાં નાખી મરચું મીઠું નાખીને ખાવા જ દેવાનું.
ખાવાનું જ છે જો.
પાણી એ બનાવી.
મને ખબર હે કે તમને બધા ઠંડુ ભાવે ને એકદમ પોણી.
તમે તો મને કહેતોય નહીં કે કઈ બનાવી કે નહીં બનાવી. તું એવી થઈ જાય, શરમ નહીં આવતી તને?
ના.
એના હોય આજે મારા અડધું એના બનાવી દે, અડધું હું બનાવી દઉં. અમે બપોરે બનાવીને તૈયાર કરીને જ રાખ્યું. તમે સ્કૂલ ગયા હતા ને એટલે.
તમે મને કીધું એ ના કે મેં પાણીપુરી પૂરી પાણી બનાવી હતું શાક.
હા, તો તને તને સ્કૂલમાં ફોન કરીએ કે હેલો વિદ્યા, પાણીપુરી બનાવીએ અમે હો, તું તાર શાંતિથી ભણજે.
હું 4 વાગે તો આવી જાઉં, 4, 4:30, પછી ઘેર જ હોય, પછી કહેવાય કે પાણીપુરી પાણી બનાવીએ, ચાખી લે છે એવું બની હોય.
ના, એવું નતું કેવું અમારે.
એવું ના કહેવું હોય તો અમારે.
આમાં મરજી યાર.
તારે. જો, બધું તૈયાર જ છે.
કોઈ નહીં, કોઈ નહીં.
બધું તૈયાર જ છે, ખાલી બટાકાનો આર્યો માવો બનાવવાનું હો.
આ મને ખબર હે ઘરમાં બધા ઠંડુ પાણી બહુ ભાવે.
હમ.
એટલે પહેલા જ બનાવી દઉં.
બરાબર.
મને ખબર હતી વિદ્યા યાદ કરો બે દાડાથી પાણીપુરી પાણીપુરી. કેવું હોય પાણી ચાખો. બધા ચણા નાખું કે રાખું એમને ખાવા?
બધા ના નખતી, સ્વાદ બદલી જાય પછી. થોડા થોડા રવા દે. મસ્ત બનાવો તા.
હમ.
થોડું જ લેજે, પતિ ના જવું જોવો.
આદુ લસણ મરચા.
તું તો શેવી વાત કરે, હું તો બધું વાટકી વાટકી ડાકલો ભરી ભરી પાણી પી જ જવું, એકલું પાણી પીવાનું અમારે.
પાણીપુરીની મહેફિલ જમવાની ભાઈ આજ તો.
હા.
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 પપ્પા, તમને ખબર હતી પાણીપુરી બનાવવાની?
તો તાન.
ના.
ચેવો જબરો થઈ ગયો, કહેતોય નહીં કે પાણીપુરી બનાવવાની એ.
મેં તો કીધું કે કંકોડાનું શાક બનાવવાનું હોય.
એમ કીધું તું.
બરાબર છે.
મને તો હાલ કીધું કે ચણાનું શાક હું તો બનાવું.
હા, ચણા નાખી દીધા વા કોમના.
હા, ચખાડ્યું એ ખરા તમારે પોણી મને ના ચખાડ્યું.
લા હેડો, અમુ થોડું પોણી રેડો તીખું.
તીખું પાણી રેડો ભાઈ.
હા, લાયું.
હા.
હલાયું.
વાહ, હલાયું.
હા, રેડો, બે ડોગલા રેડ દે.
ઠંડુ ઠંડુ લે.
બપોરે બનાવી મૂકી દીધું હતું.
હા, ફ્રીજમાં સરસ લે.
હમ.
પેલું પાણી તો ના પી જવાય.
હાથથી જ થાય ને મમ્મી કોઈ.
હાથથી જ મજા આવે બેટા.
ચાકુ.
પેલાથી તો બટાકો આખો નાખો રહી જાય.
પણ પેલા બટાકા આનાથી ભાગી દીધા ને એ.
હમ.
પણ આ વિદ્યા આવી છે ને એમાં બધું રહી ગયું.
બરાબર.
આ કની ચટણી લે?
વિદ્યાને સરપ્રાઈઝ આપવા.
લાલ.
ખજૂર ઓબલીની ચટણી આ.
ખજૂરની.
ખજૂરનું અમલી બે.
હા.
કેવું વિદ્યા પાણી?
તીખું તીખું. મુઆ, મુઆ.
સરસ. ખાતું બધું.
લાવતા અમે ખાઈ લઈએ તાર પાણી.
હેડો તાણ બેજો.
તૈયાર જ છે, બે જ જવાનું હવે આપડે.
કંકોડાનું શાક પછી ખાઈએ.
હમ, જઈએ હેડો.
હા,
હવે બેજો.
તો પણ બેવું ને તો બેજો.
અહીંયા. હા.
લાવ વિચાર હે, પાણીપુરી હે.
ફટાફટ વિદ્યા, બધું લઈ જા, બધું નેચે મૂકી દે ફટાફટ. હેડો, આ બનાવી બની જ ગયું, આપણે ખાઈ જ લઈએ. રિવ્યુ લઈએ આજ તો પપ્પાના.
જોઈ લેતી હે.
આ તમને આ ઢીલું ભાવે ને એનું માવો.
હા, માવો ઢીલો, બહુ કાઠો નહીં.
એટલે એટલે પાણી વાળો ઢીલો તમે કરી દઉં.
હા, મસ્ત, પણ પાણીનો ટેસ્ટ અંદર નખે મસ્ત લાગે.
હા, એટલે મસ્ત ફ્લેવર આવે ને.
ફટાફટ વિદ્યા, વાટકા ને બાટકા, થોડી સ્પીડ હાય છે. સ્લો સ્લો, મધરે મધરે કોમ કર.
ડીશો લઈ લો હેડો બધો.
લઉં.
મોટા મોટા વાટકા જ લેજો, ડાયરેક્ટ અંદર ડબોડીને ખાવા થાય.
એક જ છે.
અરે ને બધા એમ જ છે. આ ડુંગળી લઈ લો.
લાઈક તો મને પૂરી તો હાલ.
બે જ્યા.
ડુંગળી લઈ લો.
ચાલુ કરું યાર.
ઈયર મોઢામાં પોણી વળ્યું.
બે જ્યા.
તારે મને કે બેહી જાઓ તો પછી.
પકડો, પોણી વળ્યું મોઢામાં.
એટલે
લે, એક જ પેકેટ લાવ્યું.
હો
હવે બીજું બે લાવી.
બીજું હો, બેસ તું, બેસ તો ખરી યાર દોસ્ત.
એક ચાલે ને ખબર. બેસ તો હું લાવું બધું.
જો બોલ ચડી ગયો.
ઢળી ગયું.
મમ્મી, યાર હાનું પાણી ગ્રીન?
આ રે હે ને આમ જો.
પુદીનો અને ધાણા વાળું.
પુદીનો, ધાણા, પછી
હમ.
મરચા.
તીખા મરચા લવિંગિયા
બરાબર.
લે એક ચમચી આલજે વિદ્યા.
અને સંચળ મીઠું.
હાલો.
અને પેલું જે રેડ કલરનું એ?
એ ખજૂર ને ઓબલી પલાળી દીધી હતી, પછી બધા બ્લેન્ડર વાટી દીધું, પછી અંદર મસાલા કરી દીધા.
લે મારો
બરાબર.
લે ચમચી આલ.
રિવ્યુ રિવ્યુ પપ્પા, ફટાફટ ફટાફટ.
બીજી લઈ લેવા.
એકલું તીખું પપ્પા, ગળું તો નહીં ભાવતું મને.
તીખું પેલા લેવા.
પતા તું કોઈ
તારે શું ખાવું? એમ ન ખાવું.
મારે ખાવાનું મારે તીખું.
એમને પણ તીખું, એકલું તીખું મસ્ત લાગે.
તાણ.
લો, ડુંગળી પેલી રહી. ડીશ લાવો.
કેડો પપ્પા, ફટાફટ.
શું જ્યો માં વાટકો શું જ્યો?
જલ્દી. ચેવી બની એમ?
થોડું મીઠું ઓછું હો ભાઈ.
થોડું મેઠું તે આપણે જલજીરા નાખવાની હતી.
મેઠું ઓછું. હા, જલજીરા બાકી હતી.
જલજીરા બાકી એટલે એવું લાગે.
લાઈ મેલી પણ નખવાની બાકી હતી, રાતે
નાખવાની, નાખી દઈએ.
ડુંગળા તો બાકી ચૂસવાટા મારે.
કાઢીશું.
એ જ અમે બનાવતો હતો ને એટલે જલજીરા નથી, એટલે વિચાર્યું પછી નાખીશું એમ.
જલજીરા નથી એટલે તો તો હોદના સેમ લઈ આવ્યો પણ ભૂલી ગયો.
ભૂલી જાય, નાખી દઈએ. તમે હાલ તો ખાઈ લે. બીજું કેવું હો? મસ્ત આમ ચટપટી.
મીઠું આવશે ને એકદમ ઓકે.
બરાબર. Honest review.